વડતાલ ખાતે ગુજરાત નિયંત્રિત બજાર સંઘનો કાર્યક્રમ યોજાયો. ગુજરાત નિયંત્રિત બજાર સંઘ અમૃત વર્ષા ઉજવણી અંતર્ગત કૃષિ મંત્રી રાઘવજી પટેલની મુખ્ય ઉપસ્થિતિમાં સ્વામિનારાયણ મંદિર, વડતાલ ધામ, નડિયાદ ખાતે કાર્યક્રમ યોજાયો. આ પ્રસંગે કૃષિ મંત્રી રાઘવજીભાઈ પટેલે ગુજરાત રાજ્યના સહકારિતા ક્ષેત્રે એપીએમસી માર્કેટ યાર્ડની કામગીરીમાં સરકાર દ્વારા તમામ પ્રકારે મદદરૂપ થવાની ખાતરી આપી હતી. તેમણે કાર્યક્રમમાં ઉપસ્થિત તમામ એપીએમસીના ચેરમેનોએ ગુજરાતમાં આત્મનિર્ભર એપીએમસી માર્કેટિંગ યાર્ડ ઊભા કરવાની દિશામાં કામગીરી કરી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના સહકારથી સમૃદ્ધિની પરિકલ્પના પરિપૂર્ણ કરવા અપીલ કરી હતી. આ પ્રસંગે તેમણે ખાસ કરીને સુરત એપીએમસી માર્કેટ યાર્ડની કામગીરીને બિરદાવી હતી. વધુમાં મંત્રીએ વડતાલ સ્વામિનારાયણ ધામ ખાતે મંદિર દર્શન કરી સર્વમંગલની પ્રાર્થના કરી હતી. કાર્યક્રમમાં ખેડૂતોને એગ્રી મીડિયા એપ્લિકેશનની ખેડૂતલક્ષી વિવિધ સુવિધાઓ બાબતે માહિતી, માર્ગદર્શન આપવામાં આવ્યું. રિપોર્ટર નરેશ ગનવાણી, નડિયાદ.
આજે ગુજરાત રાજ્ય નિયંત્રિત બજાર સંઘની 75મા વર્ષની અમૃત મહોત્સવ વર્ષની ઉજવણીના ભાગરૂપે કાર્યક્રમ યોજાયેલો, જેમાં રાજ્યભરમાંથી એપીએમસીના ચેરમેનો, વાઇસ ચેરમેનો, ડાયરેક્ટરો, સહકારી આગેવાનો, રાજ્યના સહકારી ક્ષેત્રના આગેવાનો બધાએ હાજરી આપી, વિશાળ સંખ્યામાં હાજરી આપી કાર્યક્રમ આવ્યો. આ કાર્યક્રમમાં એપીએમસીને લગતા પ્રશ્નો અંગેની ચર્ચા થઈ અને સરકાર દ્વારા એની જે કાંઈ અપેક્ષાઓ છે એના ઉકેલ માટેની
સાહેબ, જે ખેડૂતો 1,05,000 કરતા વધારે ચણા અને રાયડો વાવેતર કરેલા ખેડૂતોના નામ રદ કરવામાં આવ્યા છે. ખરેખર જેને વાવેતર કર્યું હશે ખેડૂતો માટે?
જેના નામે રદ થયા છે એ ડિજિટલી સર્વેના આધાર ઉપર રદ થયા છે. ખેડૂતોની રજૂઆત આવતા અમે એક એવો નિર્ણય લીધો છે, જે ખેડૂતને ખરેખર ચણા ઉત્પાદિત થયા છે અને વેચવાના છે, જેને નોંધણી કરાવી હતી, એવા ખેડૂતોને ઘરે જઈ અને ચેક કરી, ચણાનો જથ્થો જોઈ અને એના ચણા ખરીદવા માટે નિર્ણય કર્યો.
સાહેબ, કોઈ વચ્ચે ત્યાં કે કોઈ બીજા લોકો ખેલ પાડતા હોય એવા લોકો સામે કેવી કાર્યવાહી?
વચેટિયાઓ આમાં ખેલ પાડે એવી શક્યતા ઓછી છે, એટલા માટે કે ખુલ્લા બજારમાં અને ટેકાના ભાવમાં અત્યારે બહુ ડિફરન્સ છે. બીજી વાત એ છે કે આમાં જે અગાઉથી નોંધણી કરાવેલ ખેડૂત જ પોતાનો માલ વેચી શકે અને એનું પેમેન્ટ પણ સીધે સીધું નોંધણી કરાવનાર ખેડૂતના ખાતામાં જમા થાય છે. એટલે બીજો કોઈ વ્યક્તિ, ત્રાહિત વ્યક્તિ એમાં સીધી રીતે ઇન્વોલ્વ થઈ શકતો નથી, કારણ કે પૈસા સીધા ખેડૂતના ખાતામાં જમા થતા હોવાથી આ પ્રશ્ન ઉપસ્થિત થતો નથી કોઈ ગોગાચાની.
Okay, thank you.